તો ચાલો બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય swaminarayan. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં. પહેલાંના જમાનામાં ને અત્યારે પણ ઘણી જગ્યાએ ગામડામાં ત્યાં પ્રથાઓ હોય, નવા નવા દીકરાના લગ્ન થાય ને વહુ પરણીને આવે ને એટલે માજી હોય ને એ દુખણા લે, એના સાસુ હોય. ઘણીવાર આવી રીતે જમાઈ હોય તો જમાઈને દુખણા લેતા હોય. હવે દુખણા લે એનો મતલબ શું? આમ દુખણા લે ને એટલે આંગળીમાં ટચાકિયા ફૂટે, એનો મતલબ એ કે તમારા જે દુઃખ હોય એ અમે લઈ લઈ, તમે સુખી થાવ, બસ. તો આ એનો મિનિંગ. પણ હવે તો દુઃખ દે નહીં તોય ઘણું અટાણના જમાના પ્રમાણે આવું છે. એવી જ રીતે આરતી કરે ને, આરતી મતલબ ભગવાનની જે આરતી કરી એનો મતલબ તો આપણે કાઢી જ ન શકીએ, છતાંય પણ આમાં તો આનો મતલબ કાઢવો હોય તો ગોપી જેવા ગોપી જેવી ભક્તિ હોય, નિષ્કામ ભક્તિ હોય, એ એ જ એવા ભક્તો જ આનો મતલબ કાઢી શકે. મતલબ એવો થાય કે પ્રભુ તારા જે દુઃખ છે એ અમને મળે અને તું સુખી થા, એટલા માટે આરતી ઉતારવામાં આવે. આનો પાછળનું રહસ્ય એ છે કે પ્રભુના દુઃખ એ આપણી માથે આવે ને પ્રભુ સુખી થાય. પણ આપણે તો ઊંધું કરીએ કે લે થોડાક મારાય લેતો જા દુઃખ, પણ અમને સુખી કરે, એના માટે બધું કરતા હોય. તો એમાં આપણો પ્રેમ નથી. આપણો પ્રેમ જો એની ઉપર હોય તો પછી આપણે એને દુઃખી જોઈ ન શકીએ. હવે જેમ એક પત્ની પોતાના પતિને પ્રેમ કરતી હોય તો એના માટે જમવાનું બનાવે, એને જે જોતું હોય માગે એ પહેલાં, હજી ઈચ્છા થાય એ પહેલાં એ હાજર કરી દે. જોકે હવે તો ખાલી પોતાનું જમવાનું હોય એ પતિ પાસે ન બનાવડાવે તોય ઘણું અત્યારના જમાના પ્રમાણે તો આવું છે. એટલે આવી જ રીતે એક વખત પ્રસંગ તો બહુ જાણીતો છે, તમને ખ્યાલ હશે, છતાંય કહી દઉં કે કૃષ્ણ ભગવાન હતા ને ત્યાં નારદજી આવ્યા, નારાયણ નારાયણ કરતા. તો એ કે તમને આટલો બધો ગોપી ઉપર પ્રેમ કેમ ને એવું બધું પૂછ્યું. એટલે પછી તો કૃષ્ણ ભગવાને નારદજીને કીધું કે મને પેટમાં બહુ દુખે છે, મારો કોઈ ભક્ત કે કોઈ મને ભજતો હોય એ મારું માં એના ચરણની રજ મને આપે ને તો મારું પેટમાં ઠીક થાય, જાઓ તમે લઈ આવો. એટલે નારદજી તો ગયા, કેટલાય બધા યોગીઓ અને કેટલાય ઋષિઓ અને બધાને અને કેટલાય ભક્તો બધાને કીધું, પણ કોઈએ પોતાની ચરણ રજ આપી નહીં. કારણ કે કૃષ્ણ પરબ્રહ્મ, એને જો આપણા ચરણની રજ આપીએ તો આપણને તો ધનોત પનોત નીકળી જાય અને એ શાસ્ત્રોની ભાષામાં કહીએ તો નરકમાં જવું પડે એવી એવું થાય, કારણ કે પ્રભુને આપણા પગની રજ ન અપાય. એટલે આવી રીતે ફરતા ફરતા જ્યારે ગોપીઓ પાસે ગયા ને ગોપીઓએ પૂછ્યું નારદજીને કે અમારો કાનો કેમ છે? તો એ કે કાનો તો સારો છે, પણ અત્યારે એને પેટમાં દુખે છે ને આવી રીતની ચરણરજની જરૂર છે, પણ કોઈ ભક્તો આપવા તૈયાર નથી થતું. તો ગોપીઓ તો ઠીકરિયા ઠીકરા લઈ લઈને પોતાના પગની ચરણરજ ઉખેડવા માંડી, લ્યો મારો કાનો, કાનાની તકલીફ દૂર થતી હોય તો લઈ જાઓ, અમારે ભલે તકલીફ પડે. એટલે નારદજીએ કીધું કે આ તમે કરો છો, તમારો આમાંથી શું હાલત થઈ તમને ખબર છે? એ કે આ ભલે અમારે જે થાય અમારો કાનો, કાનાને કંઈ તકલીફ ન પડવી પડે. એટલે એને ચરણરજ આપી.
અને એ જ્યારે નારદજી આવ્યા ને કૃષ્ણ ભગવાનને જોયા હતી તો એ હિંડોળે બેઠા બેઠા હીટ હિચકતા હતા કે એટલે તરત પૂછ્યું કે આ શું ખોટા નાટક કરાવ્યા કે મને આ તમારી ચરણ ધોળા લેવડાવવા માટે? તો એ કે તારે ગોપીનો પ્રેમ ભાવ જોવો હતો ને એટલા માટે કે આવો પ્રેમ ભાવ ક્યાં છે, કેવી રીતે છે. એના પછી ભગવાને કીધું કે એ કે ભક્તો તો તુંય છો મારો મોટો, તો તને એવો વિચાર ન આવ્યો કે મારા પગની ચરણ રજ આપું, કારણ કે તે તને થતું દુઃખ છે એ જોયું, સામેવાળાનું એટલે કે મારું દુઃખ તે ન જોયું કે મને મારું દુઃખ છે એ દૂર થાય. તો બસ આવું છે અત્યારે. થોડું ઘણી વાર્તાલાપ તમારી સાથે કરી દીધો, જે વાત મેં સાંભળી હતી તમારી સાથે શેર કરી દીધી. હવે આગળ વધીએ અને બતાવીએ, તમને બતાવવા લાયક હોય તો ત્યાં સુધી જોડાયેલા રહેજો.
ધીમો ધીમો વરસાદ ચાલુ જ છે. ચાર વાગ્યા સમયે આ વરસાદને એમાંય પાણીના નળ આવ્યો હોય તો પછી બધું ભરાઈ જાય. બસ તો આવું છે. જાજુ કંઈ કન્ટેન્ટ આજે ક્રિએટ થયું નથી વરસાદના કારણે. કાલે સરસ મજાનું કન્ટેન્ટ કદાચ ક્રિએટ થઈ જશે. બહાર જવાનું છે એક બે જગ્યાએ, તો જોઈએ જો થશે તો કાલે પણ તમારી સાથે શેર કરી દેશું. વરસાદ સારો એવો આજના દિવસે આવી રહ્યો છે એટલે એનાથી પણ થોડુંક વાતાવરણ સારું થઈ ગયું છે. જોઈએ આગળ બતાવશું, બતાવવા લાયક હશે.
એક ભાઈને એની પત્ની મૂર્ખ મૂર્ખ બહુ કીધા રાખે, ખરેખરા નામથી તો બોલાવાય નહીં ને, એટલે મૂર્ખ મૂર્ખ કહે. એટલે એક દિવસ બહુ ગુસ્સે આવી ગયો ને નીકળી ગયો ઘરની બહાર. તો બહાર ગયો ને તો બીજા બધા માણસો હતા એ મૂર્ખ મૂર્ખ કહેવા માંડ્યો ને એમાં પાછો આને કંઈક વાત એવી કરી એટલે કોકને લાગી એવું, એટલે આની સર્વિસ કરી નાખી. એટલે પછી ઘરે આવ્યો ને એટલે કીધું કે પત્ની મૂર્ખ મૂર્ખ ભલે કે પણ મારતી તો નથી.